ચૈતર વસાવાને લઈને ગુજરાત હાઈકોર્ટે શું નિર્ણય કર્યો, શું મોટો ફેસલો કર્યો? અત્યારે હાલ મિત્રો ચૈતર વસાવા જેલમાંથી બહાર આવવાના હતા એવા સમાચાર તમે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર સાંભળ્યા હશે. કારણ કે આજે અગિયાર સપ્ટેમ્બર, આજે ચૈતર વસાવાના ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી ચાલી રહી છે. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ગુજરાત હાઈકોર્ટમાંથી શું સમાચાર મળ્યા? અત્યારે હાલ મળતી માહિતી મુજબ એક મોટા સમાચાર મળી રહ્યા છે અગિયાર સપ્ટેમ્બર ચૈતર વસાવાના. ઘણા બધા લોકોના મનમાં એવો પ્રશ્ન હશે કે આજે ચૈતર વસાવા જેલની બહાર આવી જશે, શું ખરેખર ચૈતર વસાવા આજે જેલમાંથી છૂટી જશે? મિત્રો, અત્યારે હાલ એક મોટો ખુલાસો થયો છે અને એક મોટા સમાચાર મળી રહ્યા છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, મિત્રો આમના ત્રણ ત્રણ વાર કે ચાર ચાર વાર જામીન રદ થયા છે. તો શું આજે તેમના જામીન રદ થશે કે આજે તેમને જામીન મળશે? મિત્રો ઉભા રહો, તમને પૂરી માહિતી આ વિડીયોની અંદર જાણવા મળવાની છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ઘણા બધા લોકો એવું ચાહે છે કે આજે ચૈતર વસાવા જેલની બહાર આવી જાય અને ચૈતર વસાવા જેવા જેલની બહાર આવે ત્યારે અમે તેમનું ધામધૂમથી સ્વાગત કરીએ. તો શું ચૈતર વસાવા આજે જેલની બહાર આવશે અને શું આજે ચૈતર વસાવાનું સ્વાગત થશે? કારણ કે ચૈતર વસાવા ત્રણ દિવસ માટે જેલની બહાર આવ્યા હતા, કાલે પાછા તેમને જેલમાં લઈ જવામાં આવ્યા હતા અને અત્યારે અગિયાર સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવાની ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી ચાલી રહી છે. તો ગુજરાત હાઈકોર્ટમાંથી શું સમાચાર મળ્યા? તો મિત્રો, અત્યારે હાલ મળતી માહિતી મુજબ એ સમાચાર મળ્યા છે કે ચૈતર વસાવાની સુનાવણી ચાલી રહી છે, હજુ તેમનો નંબર નથી આવ્યો કે નથી તેમની સુનાવણી ધરવામાં આવી. જેવો કોઈ તેમનો બોર્ડ ઉપર નંબર આવશે, જેવી તેમની સુનાવણીની શરૂઆત થશે એવા તરત જ આપણે તમને લાઈવ સમાચાર બતાવવાના છીએ. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. અત્યારે હાલ તો લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટની અંદર લઈ જવામાં આવ્યા છે. તો મિત્રો, મળીએ હવે ચૈતર વસાવાના શું નવા સમાચાર મળે છે ત્યારે.